આશરો સેવા ફાઉન્ડેશન ટ્રસ્ટ વડોદરા દ્વારા છોટાઉદેપુર તાલુકાના ઓડ ગામના બાળકોને તેમજ જરૂરિયાતમંદ લોકોને છત્રી અને રેઇનકોટનું વિતરણ કરવામાં આવ્યું હતું. ઓડ ગામની સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને વરસાદમાં શાળાએ આવવા જવામાં તકલીફ નહીં પડે તે માટે રેઇનકોટ અને છત્રીઓ વિતરણ કરવામાં આવ્યું હતું, જ્યારે ગામના જરૂરિયાતમંદ લોકોને છત્રીઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. રેઇનકોટ છત્રી વિતરણ કાર્યક્રમમાં ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડના ડિરેક્ટર મુકેશભાઈ પટેલ, તાલુકા પંચાયત પ્રમુખ કલ્પનાબેન રાઠવા, છોટાઉદેપુર તાલુકાના ભાજપા પ્રમુખ કાલુભાઈ નાયક, પૂર્વ સરપંચ જગુભાઈ રાઠવા અને આશરો સેવા ફાઉન્ડેશનના ટ્રસ્ટીઓ ઉપસ્થિત રહ્યા હતા.
અહીંયા કરતા રહીશું. હું તમારો અને ખાસ કરીને આપણા મુખ્ય મહેમાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે આજે રવિવારનો દિવસ હોવા છતાં આટલો સમય તમે અમારા માટે કાઢ્યો. તમારો ખૂબ ખૂબ આભાર.
બીજા અમારા તાલુકાના સંગઠનના પ્રમુખ એવા કાળુભાઈ, તેમજ આપણા તાલુકા પંચાયતના પ્રમુખ એવા કલ્પનાબેન, તેમજ આપણા ગામના વડીલ અને ખૂબ સારી આ સેવા જે ગામમાં બે બીજી વાર મોકો અમને આપ્યો છે અહીંયા આવવાનો, એવા જંગુભાઈ સરપંચ.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।